તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો સત્તરમો અધ્યાય અને વચન ત્રણમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ કે અનંત જીવન એ છે કે તેઓ તને, એકલા ખરા દેવને તથા ઈસુ ખ્રિસ્ત જેને તે મોકલ્યો છે તેને ઓળખે. મનુષ્યના ઉદ્ધાર નિમિત્ત પરમેશ્વર પિતાએ એક યોજના બનાવી. આ યોજનાને પરમેશ્વરે પ્રબોધ પ્રબોધકો દ્વારા પવિત્ર શાસ્ત્રમાં જૂના કરારમાં પ્રબોધકો દ્વારા લખાવ્યું. પવિત્ર શાસ્ત્રના વચન અનુસાર ઈસુ ખ્રિસ્ત આપણા પાપોને સારું મરાયા, દફનાવાયા અને પવિત્ર શાસ્ત્ર અનુસાર ત્રીજે દાડે પાછા જીવી પણ ઉઠ્યા. જે કોઈ પ્રભુના મૃત્યુ અને પુનરુત્થાન પર વિશ્વાસ કરે છે તે તેના પર વિશ્વાસ કરે છે જેને પરમેશ્વર પિતાએ મનુષ્યના ઉદ્ધાર માટે મોકલ્યા. એ જ કારણે તે તારણ અને ઉદ્ધાર પામે છે, પાપોની ક્ષમા મેળવે છે, અનંત જીવન પ્રાપ્ત કરે છે. તે જ સુવાર્તા છે જેને ઘણાએ અંગીકાર કર્યો અને જેમાં સ્થિર અને દ્રઢ પણ છે. આ સુવાર્તા પર વિશ્વાસ કરવાને અને એકમાત્ર સત્ર સત્ય પરમેશ્વર અને ઈસુ ખ્રિસ્ત જેને તેમણે મોકલ્યા છે તેને ઓળખવાને કારણે તે સગળા અનંત જીવન પામ્યા છે. આવી રીતે તમે પણ એકમાત્ર સત્ય પરમેશ્વરને અને ઈસુ ખ્રિસ્તને ઓળખીને અનંત જીવન પામી શકો. પરમેશ્વરને તમારા માટે અમારી પ્રાર્થના છે.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.